દક્ષિણ ગુજરાતના ચાર જિલ્લાઓના તાલીમાર્થીઓ દ્વારા વાગરા તાલુકાના અખોળ ખાતે ઘન કચરા વ્યવસ્થાપન પ્રવાહી કચરા વ્યવસ્થાપન અંગે ગ્રે વોટર ટ્રીટમેન્ટ એક્સપોઝર કરવામાં આવી હતી આ દરમિયાન નર્મદા સુરત વડોદરા ભરૂચ જેવા ચાર જિલ્લાઓના જિલ્લા તાલુકા અને ગ્રામ્ય કક્ષાના એકસો પંચાવન જેટલા કર્મચારીઓની ક્ષમતા નિર્માણ કરવાની તાલીમ સાથે તાલીમાર્થીઓ કેવી રીતે કામગીરી કરવાની રહેશે તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું જેમાં ટેકનિકલ વિવિધ ઘટકો દરેક કમ્પોનેન્ટમાં ટાઈપ મુજબ તથાનીકલ માહિતી આપવામાં આવી હતી આ તબક્કે ભરૂચ નાયબ કમિશનર ગાંધીનગર એનપી પાટડીયા વિનાયક પાડીક ટીમ લીડર ઈ કન્સલ્ટન્ટ ગાંધીનગર વિવેક મકવાણા ઈ કન્સલ્ટન્ટ અજય ભોઈ ઇવાય કન્સલ્ટન્ટ નિરવ ભટ્ટ ઇન્ચાર્જ એલ ડબ્લ્યુ એમ કન્સલ્ટ નિકુંજ દરજી એમઆઈએસ ગાંધીનગર તથા નૈતિકા એચ પટેલ નિયામક ડીઆરડીએ ભરૂચ તેમજ ચાર જિલ્લાના કોઓર્ડિનેટરો ઉપસ્થિત રહ્યા હતા